નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 4/3/2025 વાર મંગળવાર રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1350થી ઊંચો ભાવ 1480 રૂપિયા, ઘઉં 504થી 544, ઘઉં ટુકડા 498થી 574, તુવેરની વાત કરીએ તો 1120થી 1490 રૂપિયા, ચણા 980થી 1060, અડદ 1230થી 1540, મગ 1050થી 1785, ચણા સફેદ 1400થી 2070, વાલદેશી 800થી 1262, સિંગદાણા 1314થી 1368, મગફળી જાડી 900થી 1110, મગફળી ઝીણી 920થી 1180, એરંડા 1170થી 1232, તલી 1700થી 2150, સોયાબીન 715થી 766, તલકાળા 3700થી 5500 રૂપિયા, લસણ 750થી 1480, ધાણા 1160થી 1940. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3650થી ઊંચો ભાવ 4150 રૂપિયા, રાઈ 1020થી 1264, મેથી 1030થી 1440, વટાણા 1220થી 1755, રાયડો 980થી 1055. ડુંગળીની વાત કરીએ તો 150 રૂપિયાથી 490 રૂપિયા, કલોંજી 3351થી 3351. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, તો જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.